ગઢડા શહેરમાં કંસારા વેપારીને ત્યાં ચોરી થતાં પોલીસ ફરિયાદ નોંધાવી. વેપારી એસોસિએશન મંડળ પોલીસ સ્ટેશને પહોંચ્યું. બોટાદ જિલ્લાના ગઢડા શહેરમાં મુખ્ય બજાર વિસ્તારમાં આવેલી કંસારા વેપારીને ત્યાં કોઈ અજાણ્યા ઈસમો દ્વારા ચોરી થતાં ગઢડા પોલીસ સ્ટેશનમાં બે ઈસમો વિરુદ્ધ પોલીસ ફરિયાદ નોંધાવી હતી. ચોરી થયાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેના આધારે પોલીસે તપાસ શરૂ કરી હતી. વેપારી તેમજ વેપારી એસોસિએશન દ્વારા ચોરાઈ ગયેલો સમગ્ર માલ રિકવર થાય અને ચોરને પકડી પાડવામાં આવે તેવી માંગ કરવામાં આવી હતી. ગઢડા વેપારી એસોસિએશનના પ્રમુખ જયદીપભાઈ રાઠોડ દ્વારા જણાવવામાં આવ્યું કે ગઢડા શહેરમાં મેન બજાર વિસ્તારમાં અનિલભાઈ કંસારા પોતાની દુકાન ચલાવે છે, વાસણનું વેચાણ કરવામાં આવે છે. એ બાબતે આજે પોલીસ સ્ટેશનને રજૂઆત કરવા માટે પહોંચ્યા હતા કે ત્યાં ચોરી થઈ છે, કોઈ અજાણ્યા ઇસમો દ્વારા માલ સામાનની ચોરી કરેલ છે, જેથી જલ્દીથી ચોર પકડાઈ જાય અને બીજા વેપારીઓને પણ આ નુકસાન ન થાય, જેને લઈ વેપારી સંગઠન ગઢડા પોલીસ સ્ટેશને પહોંચ્યું હતું. ચોર ઉપર આજે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. વધુમાં જણાવવામાં આવ્યું હતું કે ગઢડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ પંડિત સાહેબ સાથે રૂબરૂ મુલાકાત કરવામાં આવી હતી, જે દરમિયાન પંડિત સાહેબ દ્વારા જલ્દીથી ચોરને પકડવા તેમજ મુદ્દામાલ રિકવર કરવાની ખાતરી આપવામાં આવી હતી, તેમ વેપારી એસોસિએશનના પ્રમુખ જયદીપભાઈ રાઠોડ દ્વારા જણાવવામાં આવ્યું હતું. ચોરી થયેલ દુકાનના વેપારી અનિલભાઈ કંસારા દ્વારા મીડિયાને જણાવવામાં આવ્યું હતું કે અંદાજે 2 લાખ રૂપિયાના મુદ્દામાલની ચોરી થઈ છે. સમગ્ર સીસીટીવી ફૂટેજ સામે આવ્યા છે, જે મામો દ્વારા પોલીસને સોંપવામાં આવેલ છે, જેમાં બે વ્યક્તિઓ ચોરીને અંજામ આપ્યો હતો, જેમાં નજરે દેખાય છે, જેની અમે આજે ફરિયાદ દાખલ કરવામાં આવ્યા છે. વહેલી તકે પકડાય અને સજા થાય અને ગયેલો મુદ્દામાલ રિકવર થાય તેવી માંગ સાથે આજે ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. તેમજ ગઢડા પોલીસ સ્ટેશનમાં ફરજ બજાવતા પીઆઈ પંડિત સાહેબ સાથે રૂબરૂ મુલાકાત કરવામાં આવી હતી. રૂબરૂ મુલાકાત દરમિયાન પીઆઈ પંડિત દ્વારા પણ કહેવામાં આવ્યું હતું કે વહેલી તકે ચોરોને પકડી પાડવામાં આવશે તેમજ બને એટલો મુદ્દામાલ રિકવર કરવામાં આવશે તેવી ખાતરી વેપારી એસોસિએશન તેમજ વેપારીને આપવામાં આવી હતી. આજે 50થી વધુ વેપારીઓ ગઢડા પોલીસ સ્ટેશને પહોંચ્યા હતા અને પીઆઈને રજૂઆત કરવામાં આવી હતી. આપનો પરિચય?
રાઠોડ જયદીપભાઈ, ગઢડા વેપારી એસોસિએશન પ્રમુખ.
જયદીપભાઈ, ક્યાંક વેપારીમાં ચોરીનો બનાવ બન્યો છે, તમે લોકો પોલીસ સ્ટેશને આવ્યા છો, શું છે સમગ્ર વિગત?
આપણે ગઢડા મેન બજારમાં અનિલભાઈ કંસારા જે દુકાન ચલાવે છે કંસારા ઓલે વાસણની, એ લોકોને વાસણ ચોરી થયેલી હતી 16 તારીખના રોજ. એ બાબતે અમે પોલીસ સ્ટેશને રજૂઆત કરવા આવ્યા હતા કે જેથી કરીને ચોર જલ્દી પકડાય અને બીજા વેપારીને પણ નુકસાન ન થાય, જેથી કરીને અમે આખું વેપારી સંગઠન, આખા ગઢડા ગામનું આખું સંગઠન અહીંયા પોલીસ સ્ટેશને રજૂઆત માટે આવ્યું હતું અને એ ચોર ઉપર આપણે એફઆઈઆર કરવામાં આવેલી છે આજે.
આપણે ગઢડા પીઆઈ તમને શું જવાબ આપ્યો?
ગઢડા પીઆઈ તરફથી બહુ સફળ સારો એવો જવાબ મળેલો છે અને આ એવો સારું એવું આપને આશ્વાસન મળેલું છે કે જેમ બને એમ જલ્દી અમે માલ જે ચોરાણો છે એ રિકવર થાય ને એ ચોરને પકડવામાં આવશે અને એને જે ગુનો છે એને સજા કરવામાં આવશે.
આપનો પરિચય?
બંદા રુશાંગ. આપણે મેઇન બજારમાં જ અમારી દુકાન છે, ત્યાંથી જ ચોરી થયેલી છે અને સીસીટીવીના આધારે અમે એ ચોરને પણ જોયો છે. એમાં બે જણા આવે છે, એ સાંકડી શેરીના માધ્યમથી વાઢાળાના ચોકમાંથી નીકળે છે અને આશરે 3થી 4 મુદ્દા લઈ ગયેલા છે. એ પાકી પછી સીસીટીવીના આધારે અમને જાણ થઈ.
હાલ કેટલા કિંમતનો મુદ્દામાલ ચોરાણો?
2 લાખ રૂપિયાનો મુદ્દામાલ ચોરાઈ ગયો છે.
તો હાલ તમે પોલીસ સ્ટેશન આવ્યા છો, તો પોલીસ તરફથી તમને શું જવાબ આપ્યો?
પોલીસ તરફથી તપાસ ચાલુ છે એમને પકડવાનો અને એમ એફઆઈઆર અત્યારે દર્જ કરી છે અમે.
શું તમારી માંગ શું છે?
બસ બને એટલો આ મેઇન બજારમાંથી ચોરી ન થાય એવો અમારો પ્રયત્ન છે કે ત્યાં બે હોમગાર્ડ વાઢાળાને ચોકમાં મૂકવા પડે તો શું છે, ત્યાંથી આવવા જવાનો ચોરોનો રસ્તો છે તો ત્યાં બંધ થાય.